નમસ્કાર. આજે આપણે વાછરડા ઉછેર પાછળના વિજ્ઞાન અને કળા બંનેને બહુ જ સરળ રીતે સમજવાના છીએ. ચાલો એ જોઈએ કે એક તંદુરસ્ત અને ઉત્પાદક પશુનો પાયો કેવી રીતે નંખાય છે. તો સૌથી પહેલો અને સૌથી અગત્યનો સવાલ આપણા મનમાં એ જ આવે કે ભાઈ, એકદમ તંદુરસ્ત વાછરડું ઉછેરવું કઈ રીતે? ચાલો, આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. બધી જ શરૂઆત થાય છે વાછરડાના જન્મ પછીના પહેલા કલાકથી. માની લો કે આ એક કલાક એના આખા જીવનના સ્વાસ્થ્યનો પાયો છે, એટલે આ સમય એ ખૂબ જ ખૂબ જ નિર્ણાયક છે. આ વાત જાણવી બહુ જરૂરી છે કે જ્યારે વાછરડું જન્મે છે ત્યારે એની રોગો સામે લડવાની શક્તિ, એટલે કે ઇમ્યુનિટી, એકદમ ઝીરો હોય છે. એ પૂરેપૂરું અસુરક્ષિત છે. એનું રક્ષણ કોણ કરશે? એનું પહેલું ભોજન. તો આ પહેલું ભોજન છે શું, જે આટલું બધું મહત્વનું છે? એ છે ખીરું. અને એને અમૃત સમાન આહાર કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. પણ ખીરુંને અમૃત કેમ કહેવાય છે? કારણ કે એ ખાલી દૂધ નથી, એ તો પોષક તત્વો અને રોગ પ્રતિકારક શક્તિનો એક એવો પાવર પેક્ડ ખજાનો છે જે વાછરડાને બીમારીઓ સામે લડવા માટેનું એક સુરક્ષા કવચ પૂરું પાડે છે. અહીંયા જુઓ, ખીરું અને સામાન્ય દૂધ વચ્ચે કેટલો મોટો તફાવત છે. પ્રોટીન ત્રણથી પાંચ ગણું વધારે અને વિટામિન એ તો પાંચથી પંદર ગણું વધારે. આ જ તાકાત વાછરડાને શરૂઆતના દિવસોમાં ટકી રહેવા માટે મદદ કરે છે. એટલે જ સમય બહુ કિંમતી છે. વાછરડાને જન્મના પહેલા જ કલાકમાં ખીરું મળી જ જવું જોઈએ. આ ગોલ્ડન અવર છે જે કોઈપણ સંજોગોમાં ચૂકવો ના જોઈએ. પણ આટલી ઉતાવળ શું કામ? કારણ કે જન્મ પછી શરૂઆતના થોડા કલાકો સુધી જ વાછરડાનું આંતરડું એક સ્પોન્જ જેવું હોય છે, જે ખીરુમાંના બધા જ રોગપ્રતિકારક તત્વોને શોષી લે છે. પાંચ છ કલાક પછી તો આ શોષવાની ક્ષમતા એકદમ ઘટી જાય છે. સારું, તો ખીરું પીવડાવવું કેટલું? એનો એક બહુ સરળ નિયમ છે. વાછરડાના શરીરના વજનના દસ ટકા. આ માત્રાને દિવસમાં બેથી ત્રણ વાર ભાગ પાડીને આપી શકાય. ચાલો, ખીરુંની વાત તો થઈ ગઈ. હવે વાછરડાના જીવનના પહેલા ત્રણ મહિનાના આહારની વાત કરીએ. આ સમય એના વિકાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અહીંયા સૌથી અગત્યની વાત છે ધીરજ. આહારમાં ફેરફાર એક ઝાટકે નહીં, પણ ધીમે ધીમે કરવાનો છે. પંદર દિવસ પછી થોડું નરમ ઘાસ અને દાણ શરૂ કરો, જેથી એનું પાચનતંત્ર ધીરે ધીરે ઘન ખોરાક માટે તૈયાર થાય. આ કોષ્ટક જુઓ. એ બહુ સ્પષ્ટ રીતે બતાવે છે કે દર અઠવાડિયે ખોરાક કેવી રીતે બદલવો. તમે જોશો કે દૂધની માત્રા ધીમી ધીમી ઓછી થાય છે અને દાણચારાની માત્રા વધતી જાય છે. આ જ સાચી રીત છે. ત્રણ મહિના પૂરા થયા. હવે એક નવો તબક્કો શરૂ થાય છે. વાછરડું હવે મોટું થઈ રહ્યું છે, એટલે સ્વાભાવિક છે કે એની પોષણની જરૂરિયાતો પણ બદલાશે.
અને આ એક મોટી સિદ્ધિ છે. હવે વાછરડું વાગોળનાર પ્રાણી બની ગયું છે. એનો અર્થ એ છે કે એનું પેટ ઘાસ અને ચારો પચાવવા માટે સંપૂર્ણપણે વિકસિત થઈ ગયું છે, બિલકુલ એક મોટા પશુની જેમ. હવે જેમ જેમ વાછરડાનું વજન વધતું જશે, તેમ તેમ એનો ખોરાક પણ વધશે. આ માર્ગદર્શિકા બતાવે છે કે અલગ અલગ વજન પર કેટલો દાણ, લીલો ચારો અને સૂકો ચારો આપવો જોઈએ. આપણે દાણની વાત તો કરી, પણ આ બજારમાં મળતા દાણમાં એવું તો શું હોય છે જે વાછરડાના વિકાસમાં આટલી બધી મદદ કરે છે? ચાલો, એ પણ જાણી લઈએ. તમે અહીં જોઈ શકો છો કે કાફ સ્ટાર્ટરમાં પ્રોટીનનું પ્રમાણ થોડુંક વધારે હોય છે. કેમ? કારણ કે આ વધારાનું પ્રોટીન શરૂઆતના ઝડપી વિકાસ માટે બળતણનું કામ કરે છે અને માંસપેશીઓને મજબૂત બનાવે છે. તો આ આખી વાતમાંથી જો ફક્ત ત્રણ મુખ્ય મુદ્દા યાદ રાખવા હોય તો તે આ છે. પહેલું, સુવર્ણ કલાકમાં ખીરું. બીજું, સંતુલિત આહારનું સમયપત્રક અને ત્રીજું, ધીમે ધીમે દૂધ છોડાવવાની પ્રક્રિયા. બસ, આ ત્રણ મંત્રો સફળ પશુપાલનનો પાયો છે. તો છેલ્લે એક સવાલ વિચારવા જેવો છે. શું આ પ્રકારનો વૈજ્ઞાનિક અભિગમ જ પશુપાલનનું ભવિષ્ય છે? આ પદ્ધતિઓ અપનાવીને આપણે ફક્ત તંદુરસ્ત વાછરડા જ નથી ઉછેરી રહ્યા, પરંતુ પશુપાલન માટે એક વધુ સમૃદ્ધ અને ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી રહ્યા છીએ. આ અંગે વિચારજો. આભાર.